Amreli Bhajap ઉમેદવાર ભરત સુતરિયાનો ભવ્ય રોડ શો આયોજિત થયો. Amreli ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાનો ભવ્ય રોડ શો યોજાયેલો હતો. રોડ શો શરૂ થાય તે પહેલા જ અમરેલીમાં ટ્રાફિક જામ સર્જાયેલો હતો. લાઠી રોડ હમીરસિંહજી સર્કલ પાસે રેલી પ્રારંભે જ ટ્રાફિક જામ સર્જાયેલો હતો. બે ત્રણ કિલોમીટરની મસમોટો ટ્રાફિક જામ સર્જાતા રેલી રોડ શો ખોરંભે ચડેલો હતો. ભાજપ દ્વારા આ રોડ શો થાય એટલે મોટર કારના કાફલાને કારણે ટ્રાફિક જામ સર્જાયો.